લોકસભા ચૂંટણીને લઈ તૈયારીઓ શરૂ. પીએમ મોદી પચાસ લાખ મતદારોને વર્ચ્યુઅલી કર્યું સંબોધન, કહ્યું રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે બધાને હાર્દિક શુભકામનાઓ આપું છું. હરણી લેક ઝોનનો કર્તાહર્તા પરેશ શાહ ઝડપાયો, વકીલને મળવા આવી રહ્યો હતો વડોદરા. ઘટનામાં અત્યાર સુધી પોલીસે કુલ નવ આરોપીઓને ઝડપ્યા. પીએમ મોદી આજે ઉત્તર પ્રદેશના બુલંદશહેર અને રાજસ્થાનના જયપુરની લેશે મુલાકાત, તેમજ ઓગણીસ હજાર એકસો કરોડથી વધુની કિંમતની અનેક વિકાસ યોજનાઓનું કરશે ઉદ્ઘાટન. તમિલનાડુમાં એક બાદ એક ચાર વાહનો અથડાતા ચાર લોકોના થયા મૃત્યુ, અકસ્માત થતા ટ્રક અને એક કારમાં લાગી આગ. ઉજ્જૈન જિલ્લાના માકડોન વિસ્તારમાં સરદાર પટેલની પ્રતિમાને તોડવા પર થયો વિવાદ, અજાણ્યા લોકોએ તોડી મૂર્તિ, વિવાદ થતા ગામમાં પોલીસને કરાઈ તૈનાત. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ ભારત વિરુદ્ધ આપ્યું નિવેદન, હત્યાકાંડ પછી ચૂંટણીમાં પણ દખલ કરવાનો લગાવ્યો આક્ષેપ. આફ્રિકન દેશ માલીમાં બની મોટી દુર્ઘટના, માલીમાં સોનાની ખાણ ધસી પડતા સિત્તેરથી વધુ લોકોના થયા મૃત્યુ. આજે સેન્સેક્સમાં અડતાલીસ પોઈન્ટ એકવીસનો ઘટાડો નોંધાયો તો નિફ્ટી પણ ઝીરો ઝીરો પોઈન્ટ પાસઠના સામાન્ય વધારા સાથે થયું ઓપન. SalmanKhan કેન્સર સામે લડાઈ જીતનાર નવ વર્ષીય ફેન જગનબીરને તેના ઘર બાંદ્રામાં મળ્યો, પાંચ વર્ષ જૂનું વચન પૂરું કર્યું, તસવીર સોશિયલ મીડિયા પર થઈ વાયરલ. અજય દેવગનની આગામી ફિલ્મ શૈતાનનું ટીઝર થયું રિલીઝ, ચાહકોએ સોશિયલ મીડિયા પર કમેન્ટ કરી આપી પ્રતિક્રિયા. ફિલ્મ આગામી આઠ માર્ચે થશે સિનેમાઘરોમાં રિલીઝ.